મહુવા શહેરના ગાંધીબાગ રોડ પર રાધેશ્યામ મંદિરની એકદમ સામે ઘણા જ લાંબા સમયથી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનો પ્રશ્ન હતો અને આ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજમાંથી ગટરોના ગંદા પાણી જાહેર માર્ગ પર વહેતા હતા. ત્યારે આ પ્રશ્નને લઈ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા સક્રિય પ્રયાસ કરી યોગ્ય નિરાકરણ આવે તેવા પ્રયાસો હાથ ધર્યા છે. જો કે આ બનાવ અને ઘટનામાં મહુવા નગરપાલિકાના કર્મચારીઓ પણ જોડાયા છે, તો ચીફ ઓફિસર શ્રી મહુવાનો પણ સારો સહયોગ છે. છેલ્લા ઘણા જ લાંબા સમયથી મહુવાના ગાંધીબાગ રોડ પર અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના પ્રશ્ન અને વહેતા ગંદા પાણીને લઈ લોકો, સ્થાનિક રહેવાસીઓ, સ્થાનિક દુકાનદારો પરેશાની ભોગવી રહ્યા હતા. ત્યારે આ વિકટ પ્રશ્નને લઈ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનો દ્વારા નગરપાલિકા મહુવાના સહયોગથી સક્રિય પ્રયાસ કરી આ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના પ્રશ્નનું નિરાકરણના પ્રશ્નો હાથ ધર્યા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના ગાંધીબાગ રોડ પર અને રાધેશ્યામ મંદિરની એકદમ સામે ઘણા જ લાંબા સમયથી ગટરોના ગંદા પાણી વહેતા હતા અને આ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના અણઉકેલ ભર્યા પ્રશ્નને લઈ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે અંગત રસ લઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનોને સાથે રાખી આજે મહુવા નગરપાલિકાના સહયોગથી અને ચીફ ઓફિસર શ્રીના સહાય ભર્યા માર્ગદર્શનથી આ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના અણઉકેલ ભર્યા પ્રશ્નને લઈ પ્રયાસો હાથ ધર્યા હતા. ત્યારે આ બાબતને લઈ સ્થાનિક દુકાનદારો અને રહેવાસીઓએ આ પ્રયાસોને લઈ આનંદની લાગણી વ્યક્ત કરી હતી અને દુકાનદારો કહી રહ્યા હતા કે તહેવારોમાં આ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનો પ્રશ્ન સોલ્વ થઈ રહ્યો છે તે સારી બાબત છે. ત્યારે સ્થાનિક દુકાનદારો આ બાબતને લઈ શું કહે છે તે જોઈએ.
આજ રોજ મહુવા નગરપાલિકાને સહયોગથી, એના સાથ અને સહકારથી અહીંયા જે છ મહિનાથી છેલ્લા ગટર ઉભરાતી હતી ને જે તકલીફો મહુવાના આવતા જતા દરેક લોકો માટે જે તકલીફ હતી અને અમારા દુકાનદારો માટે, એ બધાને આજે કમ્પલ આમ પરમેનન્ટ નિકાલ આવી ગયો એવી વ્યવસ્થા નગરપાલિકાવાળાએ કરી છે. તેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ચીફ ઓફિસર સાહેબનો પણ આભાર કે જેણે આ વાતને અમલમાં લીધી અને અમને સાથ અને સહકાર આપ્યો. તે બલ તે બદલ હાર્ટલી thank you. જય હિન્દ, જય ભારત.
ઘણા જ લાંબા સમયથી આ પ્રશ્ન અણઉકેલ ભર્યો હતો, ત્યારે મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો દ્વારા અંગત રસ લઈ તહેવારોને ટાણે આ ઉકેલ ભર્યા પ્રશ્નના ઉકેલનો પ્રયાસ કરતા સ્થાનિક દુકાનદારો, રહેવાસીઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આ બાબતને લઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા ભરતભાઈ બાંભણિયા શું કહે છે તે જોઈએ.
મહુવાનો રાજમાર્ગ એવો રાધેશ્યામ મંદિર પાસે લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાથી વરસાદ, અતિ ભારે વરસાદના કારણે ગટરના પાણી નીકળતા હતા. જોકે મહુવામાં ભારે વરસાદના કારણે આપણા મહુવાના તળ ત્રણથી ચાર ફૂટ સુધી આવી ગયા છે. એના હિસાબે અંદરથી પાણી મળતું હોય એટલા માટે અહીંયા વારંવાર પાણીની નીકળવાની સમસ્યા હતી. એને અનુલક્ષીને વારંવાર આ દુકાનદાર અને રહીશોએ અમને ફરિયાદ કરતા અવારનવાર અમે પણ નીકળતા, પણ આ પ્રશ્ન એટલો બધો જટિલ હતો કે એને જ્યાં સુધી વરસાદ બંધ ન થાય ત્યાં સુધી કરવો બહુ અઘરો હતો. એટલા માટે આજરોજ જ્યારે વરસાદે વિરામ લીધો છે એને ધ્યાનમાં લઈ અને મહુવા નગરપાલિકાના સ્ટાફ દ્વારા આખું એ ખોદાણ કામ કરીને એક ઓવરફ્લોનો પાઇપ નાખી અને આ પ્રશ્નને હાલ તુરંત એનો નિકાલ થાય એ દિશામાં કામ કરી અને લોકોને રાહત આપવાનું કામ આજે નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. તે બદલ નગરપાલિકાના સ્ટાફનો તેમજ ચીફ ઓફિસર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ.